નમસ્કાર મિત્રો, જય માતાજી. મિત્રો, અત્યારે શિયાળાની સિઝન છે. આ સિઝનમાં ઘણા બધા એવા ફૂડ છે અથવા શાકભાજી છે ખૂબ ફાયદો કરે છે, જેમ કે મેથી. લીલી મેથી તો અત્યારે આપણે ભરપૂર ખાતા જોઈએ છીએ, પરંતુ મેથી દાણા, જે મેથી દાણા છે એક એવી ઔષધીય દવા તરીકે કામ કરે છે, એક દેશી દવા અને સૌથી અસરકારક અત્યારે શિયાળા માટે. મિત્રો, શિયાળાની અંદર શરીરની અંદર વાયુ પ્રકૃતિ વધે છે. વા વાયુ પ્રકૃતિ વધવાથી શરીરની અંદર ઘણા બધા દુખાવાઓની સમસ્યા હોય છે ઘણા લોકોને. તો આવા સમયે મેથી દાણા ખાસ શિયાળામાં ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે. મેથી દાણાની અંદર કેલ્શિયમ, આયર્ન, ફોસ્ફરસ, પ્રોટીન અઢળક પ્રકારના પોષક તત્વો સમાયેલા છે, જેને કારણે મેથી દાણા શરીરની અનેક બીમારીને કંટ્રોલ કરવા માટે સારું એવું કામ આપે છે. શિયાળાની અંદર વાને ઘટાડવા માટે મિત્રો, અથવા જે લોકોને વાયુના દુખાવા થતા હોય, ઘણા લોકો છે ને એ મેથીના લાડુ બનાવી અને શિયાળામાં ખાસ ખાતા હોય છે, જેનાથી વાના દુખાવા છે એ કંટ્રોલમાં રહેશે, દુખાવામાં જબરજસ્ત રાહત મળી જાય છે, શરીર છે ને એ આખું વર્ષ સ્વસ્થ અને તંદુરસ્ત રહેશે. એટલા માટે મિત્રો શિયાળામાં મોટા ભાગે મેથીના લાડુ ખાવામાં આવતા હોય છે. પણ મેથી દાણાના બે ત્રણ પ્રયોગો તમને બતાવું. મેથી દાણાની અંદર ચોક્કસ પોલિસેક્રાઇડ હોય છે, જેના લીધે મેથી દાણા ડાયાબિટીસવાળા લોકોને ખૂબ ફાયદો કરે છે. મેથી દાણા જે છે એનો પ્રયોગ ડાયાબિટીસવાળા લોકો માટે બે ત્રણ પ્રકારનો છે. આમ તો મેથી દાણા છે ને રાત્રે સૂતી વખતે પચીસથી ત્રીસ દાણા છે એ હુંફાળા પાણી સાથે અત્યારે શિયાળામાં ગળી જવામાં આવે તો એ ઇન્સ્યુલિન માટે ખૂબ જ ફાયદાકારક છે. જે ડાયાબિટીસની સમસ્યા સાથે જોડાયેલી એક એવી કન્ડિશન છે કે જેનાથી લોહીની અંદર શુગરની માત્રા વધી જતી હોય, તો આવા લોકોને આ પ્રયોગથી ખૂબ જ ફાયદો થશે. અથવા બીજો પ્રયોગ એવો છે કે મેથી દાણાનું ચૂર્ણ કરી અને અડધી ચમચી જેટલું ચૂર્ણ હુંફાળા પાણી સાથે સૂતી વખતે લઈ લેવાનું હોય છે. બીજી સૌથી મહત્ત્વની વાત એ કરવી છે કે મેથી દાણા છે ને એક સૌથી સારામાં સારું પેન કિલર છે, દેશી પેન કિલર. આપણના શરીરમાં ક્યાંય પણ દુખાવો થતો હોય, શરીરના કોઈ પણ અંગમાં જ્યારે દુખાવો થાય ત્યારે આપણે પેન કિલર લાવીએ છીએ અને પેન કિલરને લીધે જે દુખાવામાં રાહત મળે છે. પરંતુ પેન કિલરના ઘણા બધા ગેરફાયદા પણ હોય છે. જો કે મેથી દાણાના એવા ગેરફાયદા છે નહીં અને મેથી દાણા દેશી પેન કિલરનું સૌથી સારું કામ આપે છે. ગરદનની નસ છે ખેંચાઈ જતી હોય, ઘણા લોકોને શિયાળામાં સૂવામાં કંઈ ફેરફાર થાય અથવા ઓશિકા ઓશિકું રાખવામાં વધારે ઓશિકું રાખી દીધું હોય અથવા ડબલ ઓશિકા રાખ્યા હોય અને ગરદન છે એની નસ ખેંચાઈ ગઈ હોય, જેના લીધે સાઈડમાં આપણે જોઈ ન શકીએ, આવી પોઝિશન થાય ને ત્યારે મેથી દાણાનો સરસ પ્રયોગ છે. મેથી દાણા છે ને એને વીસથી પચીસ દાણા છે રાત્રે સૂતી વખતે પાણીમાં પલાળીને રાખી દેવાના અડધા ગ્લાસ પાણીમાં. સવારે ઉઠી અને આ દાણા છે એ ધીમે ધીમે ચાવી અને ખાઈ જવાનું, ઉઠીને તરત જ ખાલી પેટે, અને એ પાણી છે એ ઉપર પી જવાનું ભાવે તેટલું. અથવા ખાલી મેથી દાણા છે ને રાત્રે પલાળેલા મેથી દાણા સવારે ખાલી ખાઈ જવામાં આવે ને તો પણ મિત્રો એ દુખાવો દૂર કરે છે. સાથે સાથે જે નસોમાં પ્રોબ્લેમ હોય છે, નસ ખેંચાવાથી દુખાવો થયો હોય તેની અંદર જબરજસ્ત રાહત આપશે, એટલે કે પેન કિલર કરતાં પણ સારું કામ આપશે મેથી દાણા. એ સિવાય મિત્રો મેથી દાણા છે ખરાબ કોલેસ્ટ્રોલને દૂર કરવા માટે સૌથી અક્ષીર માનવામાં આવે છે, જેને લીધે આ હૃદય છે લાંબા સમય સુધી સ્વસ્થ રહેશે. બીજું એ કે મેથી દાણાની અંદર કેલ્શિયમ તો ભરપૂર માત્રામાં છે, જેને લીધે મોટી ઉંમરના લોકો મેથી દાણાનું સેવન કરે, ખાસ તો પલાળેલા મેથી દાણા. રાત્રે પલાળેલા મેથી દાણા સવારે ચાવી અને એકદમ પોચા પડી ગયા હોય ચાવીને ખાવાથી જબરજસ્ત અદ્ભુત ફાયદો થાય છે. ડાયાબિટીસવાળા લોકોને તો ફાયદો થાય જ છે, એ સિવાય જે લોકોને સાંધાના દુખાવા થતા હોય, વાના દુખાવા થતા હોય, આવા લોકો માટે ખૂબ ફાયદો કરશે. બીજું એ કે મેથી દાણાની અંદર આયર્ન પણ ભરપૂર માત્રામાં છે, જેને લીધે તેનું નિયમિત સેવન કરવાથી અથવા પલાળેલા મેથી દાણા વીસથી પચીસ દાણા દરરોજ સેવન કરવાથી શરીરમાં એ બ્લડ પ્યુરિફાયરનું પણ કામ કરે છે અને અને હિમોગ્લોબિનનું જે લેવલ છે એને પણ જાળવી રાખે છે, એટલે ભવિષ્યમાં બ્લડને લગતી પણ કોઈ સમસ્યા થતી નથી. એ સિવાય મેથી દાણાનો એક સારો ગુણ એ પણ છે કે જે વાળની સમસ્યાઓને દૂર કરે છે. એટલે મેથી દાણાનું નિયમિત સેવન કરવામાં આવે ને તો વાળ અને સ્કિન છે ને એ લાંબા સમય સુધી સ્વસ્થ અને તંદુરસ્ત રહે છે. સાથે સાથે શરીરમાં રહેલો ઝેરી કચરો છે એ દૂર કરવા માટે પણ મેથી દાણા અક્ષીર છે. એની માટે મેથીનું પાણી અથવા મેથીની ચા છે એનું સેવન કરવાથી અથવા મેથીની કોફીનું સેવન કરવાથી શરીરમાં રહેલો ઝેરી કચરો છે એ દૂર થઈ જાય છે. એ સિવાય મિત્રો, ખાસ એક સાવચેતી એ છે કે ગર્ભાવસ્થામાં જો બહેનો હોય ને તો બહેનોએ આનું સેવન ન કરવું અથવા ડૉક્ટરની સલાહ પ્રમાણે સેવન કરવું. બાકી સામાન્ય વીસથી પચીસ દાણા મેથી દાણાનું સેવન કરવાથી કોઈ ખાસ એવું નુકસાન થતું નથી, પરંતુ ફાયદા ઘણા બધા થાય છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.